ચાલો ને આપણે રમીએ.
અત્યારે રમાય?
અત્યારે રમે, અત્યારે રમી તો લૂ લાગી જાય ને બીમાર પડે. મારે તો નથી રમવું.
મારે નથી.
ના, મારે તો રમવું જ છે.
કાંઈ વાંધો નહીં, બે ભલે જતા, આપણે બંને રમીએ.
જીતી જાય, જીતી જાય. પુનઃ પુનઃ પ્રાર્થના વૃંદા આયા. પુનઃ બે મિનિટ, બે મિનિટ કરતા.
આમને બીજું કાંઈ નથી, અને લૂની અસર થઈ ગઈ છે. તમે શું કરતા હતા?
હું અને મારી બહેનપણી નિશાળથી છૂટીને તડકામાં રમતા.
તમારે એવું ના કરવું જોઈએ. તડકામાં વધારે ટાઈમ રહેવાથી તમને લૂની અસર થઈ શકે છે. ત્યારબાદ હું તમને લૂ લાગવાના લક્ષણો કહીશ, જેમાં માથું દુખવું, શરીરને થાક લાગવો, શરીરનું તાપમાન ઊંચું જતું રહેવું, પછી આપણને કાંઈ કામ કરવાનું મન ન થાય, આપણો સ્વભાવ ચીડિયાપણો થઈ જાય, તે બધા લૂ લાગવાના લક્ષણો છે. લૂથી બચવા માટે આપણે શું કરવું જોઈએ? તો કે પહેલાં આપણને તરસ લૂ લાગી હોય તોય અડધી કલાકે ને અડધી કલાકે આપણે ઘૂંટડો ઘૂંટડો પાણી પીવું જોઈએ અને ઓઆરએસ છે, ઓઆરએસ, લીંબુ પાણી, છાશ તેનો વધુ માત્રામાં ઉપયોગ કરવો જોઈએ અને સુતરાઉ કપડાઓ પહેરવા જોઈએ અને ખુલ્લા અને આછા રંગના. ઘાટા રંગના કપડાં પહેરવાથી આપણને વધારે ગરમીની અસર થઈ શકે છે. ઘાટા રંગના એટલે એવા કે જેમ કે કાળા છે, એવા કપડાં આપણે વધુ માત્રામાં પહેરવા ન જોઈએ અને દિવસ દરમિયાન બારથી ચારના સમયગાળા વચ્ચે આપણે બહાર જવાનું ખૂબ ઓછું જ રાખવું જોઈએ અને બને તે તેટલું બહાર જવાનું આપણે ટાળવું જોઈએ.
જ્યારે તમે કોઈ બહાર જતા હોય ત્યારે તમને કોઈ લૂ લાગેલ વ્યક્તિ જોવા મળે તો તેને તરત જ દવાખાને સારવાર માટે પહોંચાડવા જોઈએ, જેથી તેના શરીરનું તાપમાન વધુમાં વધુ ન વધે તે પહેલાં, કારણ કે વધારે લૂ લાગવાને કારણે વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે.